હેલો મિત્રો, જો આપણે પાસઠ દિવસની મગફળી થઈ જશે તો એમાં સુઈયા બેસવાનું ચાલુ થઈ ગયું અને ખોખા મોટા થઈ ગયા છે મગફળીમાં. અને વધારે પડતા ખોખા સુઈયા બેસાડવા માટે આપણે આમાં રોલરનો ઉપયોગ કરવાનો છે. મગફળી બહુ વધી ગઈ છે એટલા માટે. અને ખાસ કરીને આમાં હાલીને પણ એમાં ખડ ઉંબરતા જ આવી, નિંદામણ ઉમરતા જ આવી અને આ બધું જેથી કરીને સુયા બેસે અને પગ મારતા જઈએ. આમ મગફળી હોય ને એમાં આમ પગ મારતા જઈએ એટલે થોડા ઘણા સુયા બેસે. વધારે પડતા જોઈએ તો એક છોડવાની અંદર પચીસની આજુબાજુ જેટલા ખોખા અથવા તો મગફળી બેઠેલ છે. ખાસ કરીને તમે જો આ દસ વીઘાનું વાવેલ છે, વાવેતર કરેલ છે, એમાં જોઈ જો તમે આવી રીતે મગફળીમાં હાલી અને સુયા બેસાડવાનું કામ કર્યું છે. ત્યારબાદ આમાં રોલરનો ઉપયોગ કરવામાં આવશે, જેથી કરીને વધારે પડતા સુયા બેસે અને મગફળીમાં જે ઉપર રહી ગયેલા જે છોડવાની ડાળું છે એ નીચે બેસે અને સુયા વધારે પડતા બેસે. તો મિત્રો બન્યા રહેજો, રોલરનો ઉપયોગ કરવાનો છે ત્યાં સુધી. જય જવાન, જય કિસાન.